આધા ફૂલ અને બદલીપુર પર જોખમ બદલીપુરની ટીમ આધા ફૂલ નામ કિટ્ટી ઉંમર સોળ વર્ષ ધોરણ અગિયારમું ગુણ જોશ પણ છે અને હોશ પણ કિટ્ટી માટે કશું અશક્ય નથી નામ અદ્રક ઉંમર પંદર વર્ષ ધોરણ સાતમું સ્કૂલ છોડી દીધી છે ગુણ એક નંબરનો જુગાડો અદરક પાસે આઈડિયાનો ભંડાર છે નામ તારા ઉંમર બાર વર્ષ ધોરણ ગુણ માહિતીનું હાલતું ચાલતું પુસ્તક તારા નથી બોલતી ત્રણેય બદલીપુરમાં રહે છે ત્રણેયને જાસૂસી કરવાનો બહુ શોખ છે બદલીપુરમાં કંઈ પણ બને તો કેસને ઉકેલવા ત્રણેય બાળકો પહોંચી જાય છે તેઓએ મળીને એક ટીમ બનાવી છે જેનું નામ છે આધા ફૂલ કીટી પત્ર આવ્યો છે મારા માટે પત્ર જોઉં તો શું લખ્યું છે આ પત્રમાં બદલીપુરને બચાવી શકો તો બચાવી લો આજે 5 વાગ્યા સુધીમાં તણાઈ જશે બદલીપુરને શું થવાનું છે આ તો આધા ફૂલ માટે નવો કેસ કીટી તારા પાસે જાય છે અને પત્રમાં લખેલ આખી વાત કહે છે બદલીપુર પર જોખમ છે અદ્રક ક્યાં છે તેના ઘરે હશે ત્યાં જઈએ બંને અદ્રકના ઘરે પહોંચે છે અદ્રક એક ખૂણામાં ઉદાસ બેસેલો દેખાય છે શું થયું અદ્રક કેમ ઉદાસ બેઠો છે કીટી શું સારો નથી દેખાતો એવું કેમ કહે છે કોઈએ કશું કયું કે શું આખી વાત જણાવ કાશ યુવાનીમાં મારું બોડી પણ તારા જેવું હોત તું તો બિલકુલ બોલીવુડના હીરો જેવો દેખાય છે જો હું તારા જેવો દેખાતો હોત તો મારી સ્કૂલમાં હું ઘણો લોકપ્રિય હોત ગઈકાલે હું ખુબીલાલ ઘરે ગયો હતો તેના કાકા આવીને બોલ્યા ખુબી તું કેટલો સુંદર દેખાય છે કેટલું સરસ બોડી બનાવી છે તો કેટલી કસરત કરે છે તેમણે મારી સામે જોયું પણ નહીં ને મોડું ફેરવી લીધું એ અલગ મારા વખાણ પણ ન કર્યા હવે જોજો હું પણ દેખાવ પર ધ્યાન આપીશ ખૂબ કસરત કરીશ જોઉં છું હું કેમ સુંદર નથી દેખાતો શું તમને લાગે છે કે અદ્રક સાચો છે જો હા તો શા માટે જો ના તો શા માટે નહીં અદ્રક શરીરના ઘાટ વિશે વાત કરવી બહુ સામાન્ય વાત છે અને લોકો આવી વાતો સમજ્યા વિચાર્યા વિના જ કરી દેતા હોય છે જ્યારે આપણે શારીરિક દેખાવ એટલે કે રંગ રૂપ કે કદ કાઠી વિશે સારી કે ખરાબ વાત કરીએ છીએ ત્યારે તેને બોડી ટોક કહેવાય છે જો બોડી ટોક કરવી કેટલી નુકસાનકારક છે ખુબીલાલ ને જો તેના કાકાએ તેને વખાણ કર્યા એટલે તે વધુને વધુ કસરત કરવા લાગ્યો તેનો કેટલો સમય વેડફાય ગયો એ ખુબીલાલના કાકાએ તારા વખાણ ન કર્યા તો તારા દેખાવને લઈને તું દુખી થઈ ગયો આમ પણ આપણા દેખાવ વિશે વિચારવા કરતાં આપણી પાસે બીજા ઘણા જરૂરી કામો છે જેમ કે આપણો નવો કેસ નવો કેસ હા બદલીપુર તણાઈ જવાનું છે બદલીપુર તણાઈ જશે હા આમાં તો એમ જ લખ્યું છે પરંતુ કેવી રીતે બદલીપુરની બહાર એક જૂનો ડેમ છે ક્યાંક ઇશારો એ તરફ તો નથી ને હા બની શકે કદાચ આપણને હાથીની જરૂર પડશે અદ્રક તું ખોબીલાલ પાસે થી તેનો હાથી લઈ આવ હું નહીં જાઉ તેના ત્યાં અરે હવે તો તને ખબર છે ને કે બોડી ટોક ખૂબ નુકસાનકારક છે હવે જો તેના કાકા દેખાવ વિશે વાત કરે તો તેમની શરૂઆત થી જ રોકી દેજે અને આપણે જે ચર્ચા કરી એ એમને સમજાવ છે ત્યાર બાદ ફીફી અને તારા ડેમ તરફ ભાગે છે જ્યાં ડેમમાં પડેલા કાણાને કારણે પાણી નીકળી રહ્યું હોય છે અદ્રક ખોબીલાલના ઘર તરફ જાય છે બોલ અદ્રક કેમ આવવાનું થયું બદલીપુર જોખમમાં છે તું તારો હાથી લઈને મારી સાથે ચાલ અરે યાર હું તો નહીં આવી શકું તે સાંભળ્યું નહીં કે મારા કાકાએ શું કહ્યું હતું મારું બોડી બનાવવા માટે મારે કસરત કરવાની છે પહેલા કસરત કરીશ પછી જ ઘરની બહાર નીકળીશ જ્યારથી કાકાએ મારા બોડીના વખાણ કર્યા છે ત્યારથી હું તેને વધુ ગંભીરતાથી લેવા લાગ્યો છું એટલે મારી પાસે તો જરા પણ સમય નથી તું જ હાથીને લઈ જા અદ્રક હાથીને લઈ જાય છે અદ્રક ડેમની નજીક પહોંચી જાય છે લાગે છે કે ડેમની દિવાલમાં કાણું પડી ગયું છે જો તેને રોકવામાં નહીં આવે તો આખો ડેમ તૂટી જશે રોકીશું ને આધા ફૂલ રોકશે જુઓ અદ્રક આવી ગયો તો એકલો ખૂબી ના આવ્યો જ્યારથી કુબીલાલના કાકાએ તેના બોડી વિશે વાત કરી છે ત્યારથી તે દેખાવની ચિંતામાં પડી ગયો છે હવે સુંદર દેખાવા સિવાય તેને કશું જ જરૂરી નથી લાગતું પાણીનું વહેણ તો વધતું જ જાય છે અદ્રક તું હાથીને કાણા પાસે ઊભો રાખી દે કદાચ પાણી રોકાઈ જાય અદરકે હાથીને કાણા પાસે ઊભો રાખી દીધો લો પાણી તો રોકાઈ ગયું પરંતુ હાથી તેને વધુ સમય સુધી નહીં રોકી શકે હું આવતી હતી ત્યારે સરપંચને જાણ કરી દીધી હતી તે ગામ લોકો સાથે મદદ લઈને આવતા જ હશે થોડી વારમાં સરપંચ આવે છે અને ડેમના તૂટેલા ભાગને મરામત કરાવી આપે છે તમે એકદમ સમયસર હાથીને ના લાવ્યા હોત તો ડેમ તૂટી જાત શાબાશ બાળકો બીજા દિવસે અખબારમાં આધા ફૂલ અને હાથી નો ફોટો છપાય છે ટીમ આભાર આભાર માનવા ઘરે જાય છે છે ખુબીલાલ તારો તારો હાથી હાથી આપવા બદલ તો ફોટો તો તારો આવવો જોઈતો હતો કાકા તમારી વાતોને લીધે હું બોડી બનાવવામાં લાગી ગયો જેથી હું બોલીવુડના હીરો જેવો દેખાવ જે સમય હું બીજાની મદદ કરવામાં વિતાવી શક્યો હોત તે મે કસરત કરવામાં લગાવી દીધો અદ્રક જ છે અસલી હીરો હું નહીં આ છે બદલીપુરનો હીરો શું તમને પણ આ પ્રકારની સલાહ મળે છે તો પછી તમે શું કરો છો કાકા દેખાવ બાબતે ટીકા ન કર્યા કરો ન સારી ન ખરાબ તેનું નુકસાન જોયું ને તમે આવી ટીકા સાંભળીને બધા લોકો દેખાવની પાછળ ભાગતા રહે છે અદ્રક પણ દેખાવની ચિંતામાં પડી ગયો હતો અને ઉદાસ થઈ ગયો હતો હવે તો તમે સમજી ગયા ને કે બોડી ટોક કેટલી નુકસાનકારક છે તો વચન આપો કે હવે પછી તમે કોઈના રંગરૂપ વિશે વાત નહીં કરો તીરો કામ દ્વારા બનાય છે દેખાવ દ્વારા નહીં હાથી ત્રણેય અને પોતાની ઉપર બેસાડીને મોટેથી અવાજ કરે છે વાર્તાનો બોધ લોકો સમજ્યા વિચાર્યા વિના શારીરિક દેખાવ વિશે વાતો કરે છે કારણ કે તે આપણા સમાજમાં સામાન્ય બાબત છે તેનું કારણ એ છે કે લોકો ટીવી તથા જાહેરાતોના કારણે આદર્શ રૂપ મેળવવાનું દબાણ અનુભવે છે બોડી ટોક એટલે શારીરિક રૂપ સાથે જોડાયેલ વાતો આવી વાતો સકારાત્મક તમે કેટલા સુંદર લાગો છો શું તમે તમારું વજન ઘટાડ્યું છે અથવા નકારાત્મક એમ બંને પ્રકારની હોઈ શકે છે જેમ કે જો મારું શરીર વધુ ઘાટીલું હોત

પરંતુ તેની આસપાસના લોકોને પણ નુકસાન પહોંચાડે છે જેમ કે તેમને લાગે છે કે તેમનામાં કંઈક ખામી છે જેના કારણે તેઓ પોતાનો બધો સમય દેખાવની ચિંતામાં વિતાવી દે છે જો કે શારીરિક દેખાવ સાથે જોડાયેલ વાતો અવારનવાર કરવામાં આવતી હોય છે તે રોકવી અને જે લોકો આવી વાતો કરે છે તેમને પડકાર આપવો જરૂરી છે જ્યારે પણ બોડી ટોક કરવામાં આવે ત્યારે આપણે લોકોને એ સમજાવવાનો પ્રયત્ન કરવો જોઈએ કે તે નુકસાનકારક છે અને વાતચીતનો વિષય બદલીને ગુણો વિશે વાત કરવી જોઈએ